હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હા કે દોસ્તો, એકવાર ફરી તમારો ભાઈ તમારા વચ્ચે લાઈવ આવી ગયો છે જોરદાર સરસ મજાની ધમાકેદાર અપડેટ સાથે, ન્યૂઝ સાથે કે દોસ્તો, અર્જુનભાઈનું જોરદાર સોંગ આવી ગયું છે, વીડિયો સોંગ એચડી, ઉત્તરાયણનું, સ્પેશિયલ ઉત્તરાયણ માટેનું સોંગ. એટલે દોસ્તો, તેર તારીખે ઉત્તરાયણ છે, એટલે ઉત્તરાયણ માટે સોંગ વગાડવા તો જોઈએ જ ને. તો અર્જુનભાઈનું દોસ્તો જોરદાર ધમાકેદાર સોંગ આવી ગયું છે. ટાઇટલ છે ઉડે પતંગ અને રેકોર્ડિંગ થાય છે નર્મદા સ્ટુડિયો દાહોદ, જે એમનો પોતાનો સ્ટુડિયો છે. મિક્સિંગ કર્યું છે જિજ્ઞેશભાઈ પલાસે મિક્સ અને લિરિક્સ કર્યું છે પંકજભાઈ પરમાર અને મ્યુઝિક માર્યું છે પ્રતિમાન બારોટ. દોસ્તો, જોરદાર સોંગ સાંભળ્યું, જોરદાર સોંગ છે. મેં તો દોસ્તો સાંભળી લીધું, સવારે આઠ વાગે અપલોડ થઈ ગયું Raj music official YouTube channel ઉપર, જે અર્જુનભાઈની પોતાની છે રાજ મ્યુઝિક યુટ્યુબ ચેનલ. તો જે પણ ભાઈ હજુ અર્જુનભાઈનું સોંગ ન સાંભળી હોય, ફટાફટ જઈ અને અર્જુનભાઈનું સોંગ સાંભળી. દોસ્તો, ધમાકેદાર હટકે સોંગ બની છે. દોસ્તો, મેં તો ફાઇનલ દોસ્તો સોંગ સાંભળી લીધું. બહુ બહુ સરસ મજાનું સોંગ દોસ્તો એમનું બની છે. તો જે પણ ભાઈ હજી એમનું સોંગ ન સાંભળ્યું હોય એ ફટાફટ જઈ અને Raj music official YouTube channel જઈ સર્ચ મારે રાજ મ્યુઝિક અને એમના ઉપર એમનું સોંગ અપલોડ થઈ ગયું છે, અથવા Arjun R Meda લખશે તો પણ એમનું સોંગ મળી જશે દોસ્તો. તો ફાઇનલી દોસ્તો, એમનું સોંગ અપલોડ થઈ ગયું છે. સવારે વહેલું સાડા સાડા સાત વાગ્યાની, શાયદ દોસ્તો આઠ વાગે અપલોડ થઈ હતું, ગલતી સે મિસ્ટેક હોઈ. તો દોસ્તો, ટાઇટલ છે ઉડે પતંગ, તો હટકે સોંગ છે દોસ્તો. અને એના અંદર તમને લલિતભાઈ પલાસની એ પણ જોવા મળશે, કોમેડી કરતા, કોમેડી ડાન્સ કરે છે લલિતભાઈ પલાસ. તો જે પણ મિત્રએ જો સોંગ ન સાંભળ્યું હોય તો દોસ્તો, ફાઇનલી સોંગ અપલોડ થઈ ગયું છે. તો ચાર પાંચ મિનિટ એવું કંઈક સારી સોંગ છે દોસ્તો. તો જે પણ મિત્રએ જો સોંગ ન સાંભળ્યું, ફટાફટ જઈને સોંગ સાંભળી લે રાજ મ્યુઝિક યુટ્યુબ ચેનલ ઉપર. સિંગર છે Arjun R Meda અને મિક્સિંગ કર્યું છે જિગ્નેશભાઈ પલાસે અને દોસ્તો, ટાઇટલ છે ઉડે પતંગ. તો ફાઇનલી દોસ્તો, તમારા ભાઈએ તમને અપડેટ આપી દીધી છે, તો ફટાફટ જઈને અર્જુનભાઈનું સોંગ સાંભળી લો. જય જોહાર, જય આદિવાસી. બાય દોસ્તો, હવે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.